નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રામાયણ સિરિયલમાં દરેક કલાકારોની મહત્વની ભૂમિકા ભજવી હતી. આ રામાનંદ સાગર દ્વારા બનાવવામાં આવ્યો હતો. જોકે આજે રામાનંદ સાગરનો પુત્ર આનંદ સાગરનું દુઃખદ અવસાન થયું છે. તેર ફેબ્રુઆરીએ સાંજે સાડા ચાર વાગે મુંબઈ પવન હંસ શમશાન ઘાટ પર તેમના અંતિમ સંસ્કાર થયા છે. આનંદ સાગર ભારતીય ટેલિવિઝનના સૌથી પ્રભાવશાળી પરિવારના સદસ્ય હતા. તેમના નિધન બાદ પરિવાર દ્વારા આ મુદ્દે જાણકારી આપવામાં આવી છે. તો રામાનંદ સાગરના પરિવારે ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને આ મામલે જાણકારી આપી છે. પરિવારે જણાવ્યું છે કે ઘણા દુઃખ અને શોક સાથે સાગર પરિવાર આનંદ સાગરની નિધનની જાહેરાત કરે છે. આજે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમનું નિધન થયું છે. પ્રસિદ્ધ ટેલી ટીવી સિરિયલ રામાયણે ઓગણીસો ને સિત્યાસીમાં આવી હતી. તેના નિર્માતા રામના રામાનંદ સાગરના પુત્ર આનંદજી બીજી પેઢીના સદસ્ય હતા. પોસ્ટમાં આગળ જણાવવા જણાવવામાં આવ્યું છે કે તેઓ એક ગરમજોશી, ગરિમા અને મૂલ્યો પર આધારિત વ્યક્તિ હતા. આનંદ રામાનંદ સાગરે પોતાની વ્યક્તિત્વથી ઘણા જીવન સ્પર્શ્યા છે અને તેમના પરિવાર, મિત્રો અને દરેક લોકોને સ્નેહપૂર્વક યાદ કરતા તેમને જણાવવામાં સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અંતિમ સંસ્કાર શુક્રવારે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે સાડા ચાર વાગે મુંબઈના પવન હંસામાં કરવામાં આવ્યા છે. તેમની આત્માને શાંતિ મળે, ઓમ શાંતિ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.